ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને આ મિત્રો આપણું મસ્ત મજાનું મોર્નિંગ પણ થઈ ગયું છે અને એકવાર તમે આપણો વ્યૂ જોવો મોર્નિંગનો, બહુ મસ્ત વ્યૂ છે. અને આપણે ઝીણી ઝીણી ચકલીઓ બોલે છે અને તમે સામે જોવો આપણે પાણી કેમ પીવે છે આપણે કુંડામાં ખિસકોલી બેન. ચાલો મિત્રો, આપણે સવાર સવારમાં એક વસ્તુ બનાવવાની છે. તે શું વસ્તુ છે બહુ મસ્ત, આપણે કેદુની ખાધી નથી તો બાબુ આપણે બનાવે છે. તો ચાલો આપણે બાબુને જ પૂછીએ કે શું બનાવવાનું છે. તો અહીંયા આપણે બાબુ ગોળ સુધારે છે. તો કેમ છો બાબુ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ જો મજા છે. અત્યારમાં ઉઠી ભગવાનના દીવાબત્તી કર્યા અને નવા ઘઉં તો કેદુના લઈ લીધા હતા, પણ કાંઈ લાડવા લાપસી થયા નહોતા.
હા હા, લાડવા લપસી નહોતા કર્યું આપણે.
હા, તે હવે આજે નવા ઘઉંનું મુહૂર્ત કરવાનું છે. તે કાલે જો લાપસીનું દળાવ્યું તો થોડીક સુખડી કરીશું માતાજીની અને થોડીક લાપસી.
હા, સુખડી. હા, સુખડી લાપસી બંને એક સાથે કરવાની.
હા, તો મેં કીધું હમણાં થાણામાં પડી ગયા હતા, તે ઓલા જૂના ઘઉં હતા એ દળાવી દળાવીને ખાતા હતા.
હા, જૂના ઘઉં ખાતા, કારણ કે નવા પણ ચાળવાની ને એવી કઈ નવરાઈ જ ન મળતી વીણવાની.
હા હા, એટલે નવા ઘઉંની પેટી એમનેમ ભરી હતી. પછી આજે ઘંટી ચાલુ કરી, નવા ઘઉં દળ્યા અને પેલા મેં કીધું માતાજીને જમાડી,
હા, પછી આપણે શરૂઆત કરીએ એટલે અન્ન ખૂટે જ નહીં.
પછી આપણે શરૂઆત કરી. હા, ખોટે જ નહીં. એટલે તો મેં કીધું પેલા કરી અને પછી કામ ઉપાડું.
ઝીણો ઝીણો આપણે સુખડી માટે ગોળ સુધારો છે એમ ને, સુખડી લાપસી માટે.
હા હા, એ લાપસીના લોટને મોણ દઈ દીધું છે.
આ શું છે બાબુ? આપણે લાપસીના લોટને મોણ દઈ દીધું છે. શેનું આપણે મોણ શેનું દેવાનું હોય બાબુ? તેલનું કે તેલનું જ ને?
તેલ, હા, તેલનું મોણ દઈ દીધું છે ને. અને હવે જો આપણે આ ગોળનું પાણી ઉકાળવું છે.
ઓકે, તો અહીંયા આપણે લાપસીના લોટને મોણ પણ દેવાઈ ગયું છે. અહીંયા બાપુ ગોળ સુધારે છે. અને ચાલો મિત્રો, હવે આપણે લાપસીને તે બનાવીએ, તમને દેખાડતા જઈએ. ગોળનું પાણી ઉકાળવા મૂકી દીધું છે. અહીંયા આપણે લાપસીને મોણ દેવાઈ ગયું છે ને અહીંયા આપણે પાણી ઉકળે, પાણી ઉકળે પછી આપણે લાપસી નાખવાની હોય ને.
હા, પાણી ઉકળે પછી નાખ, પાણી પાકવા દેવું પડે.
પાણી સારી રીતના પકે પછી જ નાખવાની ને.
હા હો, ત્યાં જો આ અહીંયા સુખડીનો ગોળ વાતરી નાખું ને.
અહીંયા આપણે લાપસીનું પાણી પણ ઉકળી ગયું છે અને અહીંયા આપણે આ બાબુ ઘીમાં સુખડી બનાવવાની છે. તેમાં આપણે લોટ તૈયાર કરી દીધો છે અને બાબુએ લોટ પણ એડ કરી દીધો છે.
તો હવે એને સારી રીતના બાપુ લોટ નાખીને ધીમે ગેસે શેકી નાખવાની ને.
અને ધીમે ગેસે શેકી નાખી. હા
તો અહીંયા આપણે સારી રીતના લોટ હલાવી નાખવાનો. અને બાપુ હલાવ્યા જ રાખવો પડે ને?
હા, નકર તો બળી જાય.
હા, બળી જાય. અને બાપુ આપણે આટલું બધું પાણી ઉકળી ગયું છે તોય કેમ પેલા આપણે સુખડી કરી?
એ હજી પાણી પાકવા દેવું પડે.
હા, પાકવા દેવું પડે હજી.
હમ.
ઓહો, સારી રીતના એક ધારું હલાવ્યા જ રાખવાનું.
હા, જો આ હુખડી થાય.
હા, અહીંયા સુખડી થઈ છે. અને બાપુ આપણે સવારમાં નાસ્તો શું બનાવ્યો છે?
આજે તો રોટલી શાક ને શું કહેવાય, તો સવારમાં રોટલી શાક બધાને બનાવી દીધું.
હા, રોટલીના શાક બનાવી દીધું. આપણે બધા કોમેન્ટ કેવી કરે કા બાબુ, દિલ ખુશબુ.
હા, ગુલાબ દિલ ખુશબુ બનાવ્યું હતું આજે.
હા, દિલ ખુશબુ બનાવ્યું.
બાપુજીને દાદાને જરી જરી ગળામાં પડતો તેથી કે અમારે લસણ નાખી અને રોટલી શાક ખાવું છે.
હા, વાહ ભાઈ વાહ, રોટલીના શાક ને દિલ ખુશબુ ખાધું એમને સવારમાં.
દિલ ખુશબુ બનાવ્યું હતું સવારમાં.
વાહ ભાઈ વાહ,
એટલે આજે અને મેં ખાધા ચાને ગાંઠિયા.
ચા ને ગાંઠિયા. ઓકે, તો ચાલો આપણે સુખડીને લાપસી બનાવે, પછી આપણે માતાજીને ઝારી દઈએ, પછી આપણે પણ નાસ્તો કરી લઈએ. અહીંયા આપણી સારી રીતના સુખડી હલાવે ને બાપુ ક્યારના હલાવો છો તો આપણે સુખડી આમ કણી વાળી થઈ ગઈ હો, કણી કણી દેખાય છે આમ.
હમ. લાલ કલરની થાય ને.
હા, લાલ કલરની થાય ત્યાં સુધી હલાવવી પડે. અહીંયા આપણી સારી રીતના બાપુ સુખડી રેડી થઈ ગઈ છે એમને.
હા હો.
તો અહીંયા આપણી સારી રીતના સુખડી રેડી થઈ ગઈ છે ને હવે આપણે એને ડીશમાં પાથરી દેવાની. એકદમ બાપુ લાલ ચટક થઈ ગઈ છે. શું?
હમ. નવા ઘઉંની ખડી.
હા, નવા ઘઉંની સુખડી, સુગંધ બહુ સરસ આવે છે, એક નંબર ઘઉં છે.
હમ. રેડી.
મસ્ત થઈ ગઈ છે. પાણી બાપુ પાછું કેમ તમે હમણાં ગાળ્યું?
એમાં કઈ ગોળમાં કાંકરી હોય ને તો નીકળી જાય.
અચ્છા, એટલે ગાળવું પડે એમ ને.
હા, હવે ઉકળી ગયેલા પાણીમાં લોટ નાખી દેવાનો.
તો અહીંયા આપણે પાછું, હા, આપણે સારી રીતના પાછું પાણી ઉકળી જાય એટલે લોટ એડ કરી દેવાનો.
હા. હમ. એ હવે પછી આને ઉકળવા દેવાનું.
હા, આને ઉકળવા દેવા. આને બાપુ એવું હોય હલાવવી જ પડે ઘડિયાળ વારે.
પછી ના, અને આને હલાવવાની નહીં, આખરે આ થોડુંક પાણી આની માથે ચડી જાય એટલે ધીમે ગેસે પછી આને ધીમે ગેસે ચડવા દેવાની.
હા, ધીમે ગેસે ચડવા દેવાનું.
હા, તો લોટ બફાય.
હા, એ શું કરો છો બાપુ વેવણાથી?
એ આ વેણાથી આમ આમ પેલા લોટ બધો હાવ ધીમે ગેસે પાણી પી જાય, પછી ધીમે ધીમે લોટ બફાવા દેવાનો.
હા, ઓકે.
એટલે આ બધામાંથી પાણી, આ બધો લોટ કોરો નો રે, બધો બફાઈ જાય.
હા, આ તમે આમ વેવણેથી આમ કરો છો એનથી?
હા, તે બધામાંથી વરાળ નીકળે ને.
હા, વરાળ નીકળે એટલે ઓકે ઓકે, બફાઈ જાય.
એટલે બધો લોટ બફાઈ જાય.
હા, બાપુ, આપણે આ લાપસી તો અઘરી છે સુખડી કરતા.
હા, લાપસી તો જેને આવડતી હોય એને આવડે હરખી, નકર લાપસી માણસોથી ઓછી હારી થાય, લોંદો થઈ જાય.
હા હા, લોંદો થઈ જાય નો આવડે ને. અને આપણે તાવડી આ તમે આ નવું કાંક જોયું મેં પાછું.
બસ હવે આને ધીમે ધીમે બફાવા દેવાની,
હા, આપણે આની માથે તમે કેમ મૂક્યું?
એ નીચે બળી ન જાય ને.
હા, તપેલી નો બળી જાય એટલે. ઓહો, આમાં બધું ધ્યાન રાખવું પડે.
હવે આને આમ નામ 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 રેવા દેવાની. પછી આ બધું પાણી છે ને, જાડો લોટ હોય ને તે પી જાહે.
હા હા, જાડો લોટ હોય એટલે પી જાય બધું પાણી, એટલે પછી નકરો આમ જાડો લોટ થઈ જાય આમ, આ ગોળ વાળું પાણી આમ પી જાય.
હા, છૂટો પીને આ તે હવે આને બફાવા દેવાની અને ઢાંકી દે.
ઓકે, હા, ઢાંકી દઈએ. અહીં આપણે બાપુએ ડીશ ઢાંકી દીધી હતી. બાપુ, આપણે ડીશ ઓપન કરી તો હજી તો એવું ને એવું છે કે પાણી ઓલું થઈ ગયું હોય,
હા, હવે બસ આને આમનામ ને આમનામ બફા દેવાના એટલે એકદમ છૂટી થઈ જાય.
થઈ જાય. ઓકે, તો આપણે બાપુ ડીશ ખોલવી તો લોટ નહીં એવું ને એવું કેમ હતું?
તે એ તો પણ ધીમે ધીમે ચડે એટલે હવે આને ધીમે ધીમે બફાવા દેવાની.
હા, ઓકે, તો આપણે આમ વેવણાથી મિક્સ કરી નાખવાનું બધું એમ ને?
હા, હવે બધું પાણી નિરાંતે પી જાય ને પછી જા બધી હવે આ ઘડે દાણે દાણો છૂટી.
હા, ઓકે, આ પાણી પી જાય બધું, પછી દાણે દાણો છૂટી થઈ જાય.
હા હા,
હજી થોડીક આમ જો ચીકણી તો છે જ.
એ હજી તો રેવા દેવી પડે, ધીમે ગેસે ચડવા દેવી પડે, નકર તો નીચે બળી જાય.
હા હા, ધીમે ગેસે. સુખડી ફટાફટ થઈ ગઈ, લાપસીમાં વાર લાગે. શું
હવે એની અંદર નાખી દેવાનું ઘી.
આપણે લાપસી રેડી થઈ ગઈ લાગે છે. શું કેવું બાબુ, લાપસી રેડી થઈ ગઈ છે આપડી?
હા હા, જો હવે વેણાને ચોટતી નથી,
નથી જોડતી હો હવે.
લાલ કલરની થઈ ગઈ ને સુખડી.
હા, લાલ કલરની સરસ થઈ ગઈ છે. કેટલી વાર બાપુ આપણે 10 થી 15 મિનિટ થઈ લાપસી બનતા, 15 મિનિટ થઈ.
હા, એટલી ચડવા દે. હવે આ એકલા એકદમ છૂટી થઈ જાય.
હા, એકલાસ એકદમ છૂટી થઈ જશે. અને આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને બાબુની સુખડી ને લાપસી તો બહુ મસ્ત બનાવી હતી બાબુ, એક નંબર બનાવી હતી, ખાઈને બહુ મજા આવી ગઈ. અને બાબુ હવે આપણે શું છે સાથે?
આજે સુખડી લાપસી ને હળદળિયા મગ.
વાહ ભાઈ વાહ, તો હજી દાદા અને બાપુજી ની બધા આવવાના બાકી, બધાની તો ફેવરેટ આઈટમ છે આ બધી નહીં?
હા ઓ જો આ તમાલપત્ર ને એવું બધું નાખી અને મગ નાખી વઘારી અને આગળ હળદળિયા મગ.
તમાલપત્ર અને મરચી ને લીમડો નાખીને વઘારે છે બાબુ. વાહ ભાઈ વાહ, તો આજે જમાવટ થઈ જાય હું બાબુ.
હા ઓ
આપણે વઘાર થાય છે તંદળિયા મગનો.
વાહ ભાઈ વાહ.
હવે એની અંદર કાચા મગમાં જ બધો મસાલો કરી નાખવાનો.
હા, કાચા મગમાં જ કરવાનો એમ ને?
હા, બધા બાફીને પછી વઘારે ને એની આગળ આમાં ને આમાં તે સીટીયું
પડી જાય બાપુ, નકર તો બધા બાફીને કરે ખબર ને.
હા, બાફી નહીં કરે, પણ હું તો આમનામ જ વઘારી નાખું.
હા, આ મસ્ત થાય હો પણ ટેસ્ટમાં.
આ ટેસ્ટ વાળા બફાય ને એટલે મોળા થોડાક પડી જાય.
હા, મોળા પડી જાય ને આનો ટેસ્ટ એવો ને એવો રે. તો આપણે મસાલામાં તમાલપત્ર, મરચા ને લીમડાથી વઘારી, ચટણી, મીઠું ને ધાણા જીરું પાવડર એડ કરી દીધા છે. આવીને પાણી એડ કરી દેવાનું. સુગંધ તો બાબુ એક નંબર આવે છે, બહુ મસ્ત ટેસ્ટ આવશે આનો તો.
હા હો.
પાણી પણ એડ કરી દીધું છે. અને હવે ભગવાનને આપણે કેટલી સીટી પડવા દેવાની?
હવે આને ધીમે ધીમે 6 સીટી પાડવાની.
ધીમે ધીમે 6 સીટી પાડવાની એમ.
હા, ફાસ્ટ પાડો તો પાણી બળી જાય ને મગ ચડે નહીં.
હા, ઓકે. આપણા સરદડિયા મગ રેડી થાય છે અને પછી જમવા બેસી જઈએ આપણે. અને આપણા મસ્ત મજાના સરદડિયા મગ રેડી થઈ ગયા છે. અને બાપુ, આપણે સરદડિયા મગ સાથે શું છે? ભાખરી, રોટલા કે રોટલી?
રોટલી બનાવવાની છે અને લાપસી છે, હુખડી છે, સરદરિયા મગ ને રોટલી.
અને સરદડિયા મગનું શાક. વાહ ભાઈ વાહ. આપણે મહિનામાં એકવાર આવવું હોય કા બાબુ?
હા, ઓ દર મહિને બનાવી જ નાખું.
હા, દર પહેલી તારીખે માતાજીની સુખડી ને લાપસી બનાવવાની જ હોય.
લાપસી બનાવી.
ઓકે, તો ચાલો હું દાદાને તેડતા હોઉં, પછી આપણે જમવા બેસી જઈએ.
હા.
અહીંયા હું ને મારા બા બેસી ગયા છે જમવા. તો ખાલી અમે ને બા તો ખાલી આપણે સુખડી અને લાપસી બે જ વસ્તુ ખાઈ જઈએ અને મગનું શાક તો અહીંયા એમને પડ્યું. શું કેવું બા?
હું ખાય મગનું શાક પેલા ખાઈ લઉં પછી.
હા, પણ બની છે કેવી? આપણે નવા ઘઉંની બનાવી છે.
અરે બહુ સારી ઉખડી એવી થઈ.
હા, બહુ મસ્ત બની છે. હા, સુખડી એવી કણી વાળી થઈ છે મિત્રો, એક નંબર સુખડી બની છે આપણે કણી વાળી સુખડી. આપણે મગનું શાક, મગનું શાક એવું બન્યું હો બા. બાબુ આપણે કુકરમાં કાચા મગ જ બનાવી નાખે સીધા, પે નકર બાફીને બનાવે ને.
પલાળે.
હા, ઘણા પલાળીને બનાવે, બાફીને બનાવે. આ બહુ મસ્ત થાય. તો ચાલો આપણે જમી લઈએ. સુખડી, લાપસી, મગનું શાક, છાશ, વેફર અને આપણે સાથે સાથે રોટલી. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને અહીંયા આપણી માટે બને છે ચા ગરમા ગરમ. વાહ ભાઈ વાહ. હું મારા માટે જ ચા બનાવું છું, કારણ કે બપોરની ચા મને મારા હાથની જ ભાવે છે ને. ચાલો આપણે બહાર જઈએ. અને અહીંયા આપણે મસ્ત મજાનો પવન ઉપડી ગયો છે, તમે જોઈ શકો છો. અને અહીંયા આપણે બિલ્લી પણ તમે જોઈ શકો છો, બહુ મસ્ત ઘેર ઘટાઘટ થઈ છે, બહુ મોટી થઈ છે આપણે બિલ્લી. આપણે કાલે સોમવાર છે તો હમણાં આપણે ઘણા બધા બાપુએ પાન પણ તોડ્યા, કારણ કે આપણે સોમવાર ભગવાનનો વાર, શિવ ભગવાનનો વાર હોય તો કાલે આપણે બીલીપત્ર ચડાવવાનો હોય ભોળાનાથને. એક દિવસ અગાઉ જ તોડવા પડે રવિવારે, કારણ કે સોમવારે તોડાય નહીં. તો અહીંયા આપણે ફરી પાછા આવી ગયા છીએ દાદા પાસે. તો ચાલો દાદાને પૂછીએ એની તબિયત કેમ છે. આપણે દાદા પણ બપોર પછી દુકાને ગયા અને અહીંયા આપણે દાદા બેસી ગયા છે. તો કેમ છો દાદા?
બસ મજા છે ભાઈ.
આપણે ગામડાની સ્ટાઇલમાં જ દાદા બેઠા હોય એકદમ, બે રૂમાલ ને શર્ટ નું એક બટન ખુલ્લું ને હાથમાં લાકડી ને વાહ ભાઈ કોના કોના દાદા આમ જ બેસે છે એ જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. અને તમે બધા સિટીમાં રહેતા હોય તો તમારા ગામડે તમારા દાદા આમ બેસે છે કે નહીં? પેલાના જમાનાના બધા લોકો તો આમ જ બેસતા, હાથમાં લાકડી હોય ને શર્ટનું એક બટન ખુલ્લું હોય ને ખંભે રૂમાલ હોય. શું કેવું દાદા?
બસ આવો ભાઈ, બરાબર છે. આજ તો બપોરે હોદી દુકાન ખુલ્લી રાખી તે બપોર પછી બંધ કરીને શિરોયા સાહેબને ત્યાં દવા લઈ આવ્યો, ઇન્જેક્શન મરાવ્યું.
હા હા
ઇન્જેક્શન મરાવ્યું, દવા લીધી ને અત્યારે સારું માથું દુખતું હતું, ઉતરી ગયું છે.
હા
અને બે દી કે રોટલા રોટલી ખાતા નહીં, બે દી નહીં ખાવ એટલે તમારી તબિયત રેડી થઈ ગયા છે.
હા, 2 દિવસ રોટલા રોટલી ન ખાવા તો.
હા, બે દી આ દવા આપી 2 દિવસની.
હા, 2 દિવસની આપી ને દવા.
હા, ને ઇન્જેક્શન મરાવ્યું.
હા, સારું સારું, તો તબિયત સારી થઈ જાય એટલે રેડી આપડે.
તબિયત સારી. હા, મારે અત્યારે ઘણા ફેર છે.
હા, ફેર છે ને હવે?
હા, માથું ઉતરી ગયું છે અને હાદે ભારે તોય જરીક હળવો પડી ગયો હાવ.
હા, હજી આમ ભારે તો છે જ જો કે.
છે જ છે એ હવે એ સારું હવા થાય સારું થઈ જાય.
બપોરે તમે આરામ કર્યો ને?
બપોરે આરામ કર્યો, ખાઈ પીને સુઈ ગયો ભાઈ. નકરા મગ ખાધા ખાલી અને દવા પીધી ને 2 નાળિયેરના ત્રોફા પીધા દવા લઈને આવીને તરત જ.
હા, ઓકે. હા, એનથી સારું નાળિયેર તો સારું. શું દાદા?
નાળિયેરનું પાણી, 2 નાળિયેરના પાણી પી ગયો અને મગ ભાત ખાય અને બપોરે કર્યો આરામ.
હા
તે 5:30 વાગે ઉઠ્યો. 5:30 ઉઠે, ચા પાણી પીને ફળિયામાં મીઠા લીમડા હેઠે ખુરશી નાખીને બેઠો.
હા હા હા, કુદરતી હવા સારી આપડા મીઠા.
કુદરતી હવા સારી,
હા, અહીંયા પવન આપડે બહુ સરસ આવે છે. લીમડો છે કટાકુર, પછી આપડે કડવો લીમડો છે, લીંબુડી છે, બીલી પત્ર છે. એનો પવન દાદા બધા એનો બહુ સારો આવે. શું?
પવન બધાનો મજા આવે તમારા મીઠા લીમડાની તો હવા બહુ સારી.
હા, બહુ સારી હવા.
અને કડવો લીમડો આવ્યો છે એ બહાર છે.
હા, કડવો લીમડો બાર છે. મેં એવું સાંભળ્યું છે કે આપણે કડવા લીમડા હેઠે મહિનો દિવસ, એક મહિનો બેસીએ કે એક મહિનો સુઈએ એટલે આપણને તાવ નો આવે ને એવું હોય દાદા?
હા, બરાબર છે. પેલાના ગઈઢિયા કડવા લીમડાના હેઠે ખાટલા નાખીને પનિયા ઓઢીને જ સૂતા. એનાથી એક મહિનો હું એટલે ગમે એવો તાવ કે માથું કે કોઈ જાતનો કોઈ રોગ થાય નહીં.
નહીં, હા બરોબર છે,
આ કડવા લીમડાની ખેંચ છે.
ખાસિયત છે. હા, તો એવું છે દાદાને. ચાલો હવે તમે ઘડીક કરો આરામ, બહુ આપણે વાતું નથી કરવી.
હા, હવે બેઠો છું હવામાં ખાલી બસ.
હા, હવામાં બેસો. સાંજનું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે હો ભાઈ. કાઠિયાવાડી ખાણું, ખીચડી, ડુંગળીના ખારિયા ને છાશ, ત્રણ જ વસ્તુ હે દાદા. અને અહીંયા આપણે દાદા પણ જમવા બેસી ગયા છે. તો દાદા પેલાના જમાનામાં આવું જ કરતા ને જમવાનું?
પેલા ભાઈ હું કાયમ ખીચડી ને ડુંગળી ને ખારિયા ને રોટલા એવું જ ખાતા.
હા, એટલે જ આજે બાપુએ આપણે આવું બનાવ્યું.
આ જૂનવાણી ખાણું બનાવ્યું આજે.
હા, જૂનવાણી ખાણું બનાવ્યું, ડુંગળીના ખારિયા ને ખીચડી ને છાશ ને. હે દાદા, તો ચાલો જમી લેવું છે ને?
હા, જમી લે.
હા.